હલો.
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 અલે વિકાજી, કેટલા રહ્યા?
ચમ, હું કોમ છે?
અલે આજે આપણો ભજન રાખ્યો તો ને.
ચોકણ?
હે, તમને તો ખબર જ નહીં.
ના ભાઈ.
અલે આપણા ઘેર રાખ્યો તો યાર, તમે આવો ને ફટાફટ જલ્દી.
પણ મારે યાર ભેંસો ને ભેંસો બધું છૂટતું હ.
એ બધું માન નહીં જોવાનું, તમે હાલ ના હાલ આવો.
આ શિયાળાની બહુ ચોરીઓ થઈ.
એ તમે ગમે તેમ કોકને ઈકન મેલી અને આવડો હાલત ભજનમાં.
હા, હેળો તો.
એ હા.
નાસ્તા હું રાખ્યું હ?
એ નાસ્તામાં કોઠિયા રાખ્યા, આવડો.
આ ગોટા નહીં રાખ્યા?
એ બસ રાત છે, તમે આવજો, હેડજો.
એ હા.
હારું હેડો.
ભલે હો.
એ હા.
મને આ તો પછી જવું પડશે હારું, પછી જ્યાં નહીં તો પછી કે ત્યાં આવ્યો નહીં, પછી મારું હોય કે કોઈક દાડો એ રહ્યો આવશે નહીં લાગતું. કોક આવે તો બધું બેહાઈ જવું, નકર મારે તો બેસું ને બેસું હમણાં જ લાવ્યો, પાછી નવીના શિયાળાની ચોરીઓ બહુ થાય પછી.
ઓ બાપા રે, આ હારા શેનો ચો રાખ્યું શીખર? અમને તો કોમ જ નહીં આવડતું યાર કે હરખું. કઈ કઈ થાચું યાર, કહું શેડો બેડો હરખો કરાવો. હું યાર બીવાતો નહીં કોઈના બાપથી યાર, એકલા બાપુ એકલા જ ફરવાના યાર. આ સુધી ભૂત ન ભૂત મારા આઘાત ફરે નહીં યાર. આ બધો ધોતિયાનો ઠેકવાળો લઈ જોઈએ, શોખથી લઈ લેવું પડશે કોકનું ચોરી કરી પેલા વિકા બીકાનું. હારી ભેંસો હું હોય તો નહીં હોય તો આપણી જ છે હળવાનું કોણ? હે, મારે તો કયું દૂધ પીવું હોય? જોઈ લ્યો તાર અભી લે તો જવું જ થાય બારે યાર, ફરવા તો જવું.
નાથાબા,
હા છોકરા, ચાલ્યો શાંતિ યાર.
કેવું છે? કે બાજુ હેડે?
આપણે આ શરદી થોડું જો તાવ બહુ બહુ થઈ ગયું યાર મને.
અનુ બોલતા બોલતા હેડે હો.
કોઈ દે તો વચ્ચે એક પેલું એ આવ્યું તું શેડું, તે ભોય પડ્યો તે બે ગોથા કહીએ ચોલાઈ ગયું. આ તાર કાચી યાર મને બોલી એટલે યાર.
તો ચશ્મા લગાવતા હોય તો.
ચશ્મા હું લગા મારા આટલી ભાઈ ચશ્મા હું યાર એકલો કાફી હું બધા ઉપર.
ના.
તું એ તો પેલી આડો તો એ માહિતી અમારે ઓછી નહીં દે એવી. આગોરે આગોરે હો ઉવર કે
ધ્યાન રાખજો પાછા આગળ.
અને તો એનાથી તમે આ બાજુ ઓય એ બાજુ પેલું કૂતરું થયું હારું હલકાયું હમણાં.
આમ જવું હોય ઓટો મારવા હેતમ. હો થયું. નાથાબા, તમે બહુ ફેંકો મારશો નહીં.
તું હું યાર હવે હું તો એકલો કાફી શી તો એકલો આવે યાર કદી તાન.
તાણ ઉસી ફેફો મારવાનો નહીં, નકર ટણી આમ નીકળી જાય પછી.
વધારે બોલે ને યાર, તારો બાપે આટલું નતો બોલતો મારા આગળ તો.
ટણી ના કરશો બહુ.
તારી એટલે નેતા બોલો હો, હજુ તો તમે જેલા હો બહુ યાર બારથી.
હા, ફેફો નીકળી જાય, ઉભો રાખજો.
ફેફર બેફર જીવ તેલ પીવા.
હા,
તું વાત તો બોલ યાર, વાત જે કહેતો હોય કે અલગ બુઝ ઉપર યાર ઉગવા તાજ બધું ચાલે યાર બહુ.
ટાટ બહુ ચડે તે હુઈ જતા ગોદરું ઓઢીને.
તે ઉગવા યાર આ તો બહુ સારી વાત લઈને આવ્યો હોય વળી ચોક.
હા,
હારી વાત લઈને આવે તો બોલી યાર, હું જઉં પછી યાર તો.
હા જો, હા વળી ફેફો ફેફો મારશો નહીં તમે, જો ને યાર માથું કરે.
બોલી જા હજુ કહું હો. બોલી જા લે, હજુ કહું હું.
લે, આ ડોહાનો કોક ઓળ તો કરવો જ પડશે, મને બોલી ગયો ને.
કોક આવે તો સારી વાત, અને કમ પછી ડોસા પડશે.
હારી ટાઢ તો કોઈ ચડી ચડી હે.
લે આયા લાગે છે જબ્બર મેં થયો. હવે આમ પડાઈ જતું રહું.
મારો હારો ચંદ્ર દેખાતો નહીં આજ તો, બોલો.
ઓ
ચંદ્ર દેખાતો નહીં કહું.
ચંદ્ર આવો, રોમ રોમ.
રહો રહો યાર, તમે લાવે ફોન?
વાહ, ડબલું લાયો નોકિયાનું.
વખત ડબલું યાર, હારી યાર, 5000 ડોહર યાર તમે. ઓવા હારું 9 28 નહીં એ હવે તાર તો જવું ફરવા.
ચોકન હમ ફરવા નહીં તો હું કહું.
તો ટાઢ બહુ ચલાય યાર. હું તો બહાર, હું તો હવાર સુધી જાગ્યો જ રહું યાર, કદી ઊંઘતો જ નહીં.
વાપરો કે મારા એક્સિડન્ટ થયો ને, મારા
હ. ઓવ ચોક્કસ વળી તમે લે આ તારી.
અલ્યા મારા ભાઈના છોકરા થયું હ.
ઓવે લે, એમ કહું તમારે ડોશી જ યાર, મારે ખબર લેવા આપવું હે.
મારે ડોશી તો કરવા થાય તે મારા વાપરો, મારા ઈકન જવાનું હ દવાખાને, અને આ બધું ભેંસું બેસું હ ને, તે આ શિયાળાના જબ્બર ચોર આવું, તે તમે આટલો ઊંઘશો એક રાત?
ઓવે થાય સારું હતું. હ. ઓવે. હા. ચોર તો હું મારી મેક લઈને એક દોડા એક દોડા તમે જોવા તો કે વળતો ઉભો જ ના રે યાર, જોવા બાર હોવું એવો દોડે.
એ મેં કઈ આવે એક લેવડાવજો પણ
એટલે પાછા આવડું ના બતા કે હાથો પાર આયા લેવાથી બેક લઈને આવી જતા.
ના દરરોજ નું અહીં
તો આ યાર દાડા દસ દસ બુડાવું એટલું તમે તો
લેશો આટલા ઊંઘશો?
હાર હવે ઉગસ્યું તાર, બીજું શું કરું?
મારે જવાનું છે એકલા, હું તમારે પૈસા હવારે આલ દઈ ઊંઘવાના.
હવે કેશ મોકલાવજો તાર.
કેટલા મોકલાવું?
અરે જે મોકલાય સમજી કહેજો ને હવે તમે યાર ઘરના એટલે.
આ 500 રૂપિયા મોકલાયો હો.
અરે કોઈ વાંધો નહીં, જો જો. અરે બધું સાચું યાર જો.
મેં પડી ગયો જબ્બર, હવે ગોટા બોટા ખાઈ હેડી નીકળવાનું.
અડધી ભેંસો મારી બહુ વેચી માર્યો તમે, અડધી ભેંસો વેચી માર્યો. હજી તો કોઈ ચોર આયા હતા એક કરી હોય ચાલે ભલે. મારે ઘર બધા આવે હોય તો લે.
બાપા રે, તારી માં ભેગું કોક આવ્યું ને. અરે તારા આગા પડ્યો, તારા આગા પડ્યો, આવું કોક લે. લાગે તો બહુ આવ્યો. આગા પડ્યો, આગા પડ્યો. તારી આ તો હારું પેલો વિકો મને ફસાઈ ભગવાન મને આવી ગયો તો આવી ગયો. મારે મોત આવ્યો લાગે. હું ભલે આવું આ તો બરાબર. બાપા રે, ભેંસ આવી જાય ડાયરેક્ટ. થોડું આગું જાય એવું દોડવા નાખવું પડશે ને, કાં તો મોત આવ્યું ને. ઓ બાપા રે, એની ભેંસો જોઈને આવું.
લે, ગોટા બોટા ખાઈને આવ્યો હું મસ્ત. લે, ઓનો થયું? લે, ઓનો થયું હારું? કો કરવું પડશે.
બાપા રે.
નાથુ.
હા ભાઈ, ખાધું એ તો ખાઈને આવ્યો, તારે નહીં ખાવ.
નાથુ. તનું થયું? તનું થયું?
બધું કોઈ થતું છે યાર તમે.
તાવું થયું? આ ચમ યાચો પડ્યો તો?
પેલું હારું કોક હતું પણ વાપર્યું કહું લે.
હું હતું?
હા, અલે વાપરી ગયા.
હું હતું?
અલે હારું કોક હતું તે ખખડતું હતું તે હારું બધું બીવાળો ઓઢીને આવ્યું તું કોક યાર.
એવું? હા.
વાહ, તે બધું યાર ભય પડી ગયો લે, ચપ્પલ થઈ ગયું. ના યાર, મારા બધું ખાલી કહેતો હતો તો બેસો બેસો રાખીને ઉભાનું નહીં, બધું ઘેર જવું યાર. બેસી જઈ પણ હાથમાં તો કે આવશે ચોકડી ગયું.
લે, આવા મેલી જાઉં.
હેડજો.